હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના ગણેશ ચોથને શનિવારના રોજ થવાની છે. તે પહેલા આજે ત્રીજના દિવસે શુક્રવારે ગણપતિ પોતાના ઘરમાં જ બિરાજમાન કરવા માટે શ્રીજીની પ્રતિમા બનાવનાર અને વેચનારોને ત્યાં ભીડ જોવા મળી હતી, જેની મુલાકાત G 24 ચેનલે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશની સ્થાપના શનિવારને ગણેશ ચોથના દિવસે થવાની છે. તે પહેલા Surat શહેરની અંદર અત્યારે ધમાચકડી મચી છે ગણપતિ લેવા માટે. ત્યારે આજે શુક્રવારે ત્રીજના દિવસે Surat શહેરના વિવિધ પંડાલોમાં જ્યાં ગણપતિ બની રહ્યા છે, ગણપતિની મૂર્તિ તૈયાર થઈ ગઈ છે, ત્યાંની મુલાકાત G24 channel લીધી હતી. આવો આપણે મળીએ જે ગણપતિ બનાવનારા અને જે મૂર્તિ વેચનારા છે આપણે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, દીપકભાઈ મોરે.
દીપકભાઈ, આ વખતે કોરોના તમને ખાસ નડી ગયો એવું લાગે છે, કેટલો નીચે ભાવ હશે?
ભાવ ઓછામાં ઓછો લીધેલો છે આ વખતે. અમે લોકોએ કોરોના હિસાબે અમે કામ અગાડી કર્યું છે.
ગયા વર્ષે કરતા આ વર્ષે કેટલી મૂર્તિ આમ તમારે વેચાણમાં હશે?
વેચાણમાં ઓછું થયેલું છે થોડુંક આ વખતે, ને 2 ફૂટની ઉપર મૂર્તિ અમે આપેલી નથી.
એટલે અચ્છા, 50 થી 60% ઓછું હશે.
હા, 50થી 60% પક્કું.
આ જે તમે પ્રતિમા લાવો છો અહીંયા જ બનાવો છો, Surat ની છે કે બહારથી?
Surat માં બી ઘરે બી બનાવીએ છીએ, Surat માં બી બનાવીએ છીએ અને બોમ્બેથી બી આવે છે માલ.
અચ્છા, આમાં પ્લાસ્ટર પેરિસની એકેય નથી, ઓનલી ફોર માટીની છે.
પ્લાસ્ટર પેરિસ માટી આપણે તો માટીની જ ખાલી મૂર્તિ.
આ કેટલા સમયમાં આ પીગળતી હશે?
કલાકમાં પીગળી જાય, અડધો કલાક કલાકમાં પીગળી જાય.
અચ્છા, ગયા વખત કરતા આ વખતે ભાવ કેટલો છે?
ભાવમાં ઓછામાં ઓછો અમે કોરોનાના હિસાબે ઓછામાં ઓછો ભાવ રાખેલો છે આ વખતે.
એટલે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે.
નહીં, બસ.
જે અહીંના મૂર્તિકાર છે દીપકભાઈ, તેઓ કહી રહ્યા હતા કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે તેઓ ગણપતિનું અહીં વેચાણ કરવામાં આવ્યું છે. કોરોના એને નડી ગયો છે, પરંતુ જે અનલોક 1, 2 અને આજે 2.5 2.75 મહિના થયા છે, 3 શરૂઆત થઈ ગઈ છે, તેની અંદર થોડીક રાહત થઈ છે, જેને કારણે તેઓ ગણપતિની પ્રતિમા અત્યારે વેચી રહ્યા છે. પરંતુ ગયા વખતા કરતાં 50% ઓછી આ લોકોને અત્યારે જે ભીડ છે તે જોવા મળી છે. આવો બીજા એક સભ્ય છે તેમને મળીએ. જે આપનું નામ?
મિતેશ દીપકભાઈ મોરે.
મિતેશ, તમારે શું કહેવું છે?
મારે કોરોનાના લીધે જે કિંમતમાં ઘટાડો કરેલો છે અમે લોકોની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, એ રીતે અમે ગણેશજીનું આ વખતે લોકો પૂજા કરે એ નિર્ણયથી જ અમે લોકો આ વર્ષે મૂર્તિઓનું વેચાણ કર્યું છે અને પેમેન્ટમાં પણ થોડુંક બહુ એટલે 50% ઓછું કરી આપ્યું છે.
અને કેટલા તો બાકી પણ રાખી જતા હશે.
હા, કેટલા પણ બાકી રાખી જાય છે, જેને અમે આવતા મહિને કે 2-3 મહિનાની અંદર ચૂકવવાનું કહી દઈએ છીએ, કાં તો 10 દિવસની અંદર ચૂકવી દઈએ છીએ.
અચ્છા, અહીંયા ક્યાંથી શરૂઆત થઈને કેટલી મોટી મૂર્તિ હશે?
એટલે સાઇઝમાં ને સાઇઝમાં મારી પાસે 4 ઇંચથી શરૂઆત થાય અને 2 ફૂટ સુધીની મૂર્તિઓ છે.
હા,
પરેશ ગોહિલ.
આપ શું કહેવા માંગો છો, ગયા વર્ષ કરતાં કેટલી ઘરાકી ઓછી હશે?
આ વખતે 25% જેવી ઘરાકી છે અને સોનીફળિયા વિસ્તારમાં કોઈ પબ્લિક દેખાતું નથી.
નહીં તો આ સમયે કેવો માહોલ હોય છે?
આ વખતે તો હજારો માણસોને ઉમટી પડે, ડીજે ને બધું એટલું બધું કામ ચાલે છે કે પૂછવાની વાત નહીં, એટલી ભીડ હોય છે.
હા,
આ વખતે કોઈ બી મૂર્તિવાળા અહીંયા લેવા માટે કોઈ માટીની મૂર્તિ લેવામાં આવતા નથી.
કેટલું બુકિંગ થયું હશે
25% કે 35% જેવું બુકિંગ થયું છે.
અને ભાવમાં પણ નીચે હશે ને?
નીચે એટલો ભાવ એ લોકો માંગે છે કે પૂછવાની વાત નહીં.
તો હવે આટલી બધી મૂર્તિ પડેલી છે તો હવે શું કરશો? આ
હવે આવતા વર્ષે અમે એ લોકોને રિનોવેટ કરીને પાછું વેચશું.
સોનીફળિયા વિસ્તારમાં G24 ચેનલની ટીમ ફરી રહી છે, ગણપતિ બનાવનારના પંડાલની અંદર છે. આવો જે ગણપતિ લેવા માટે આવ્યા છે ગ્રાહક, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મીનાબેન રાજેન્દ્ર દિવેચા.
કયા વિસ્તારમાં રહેવાનું?
અમે ભટાર સોમ સર્કલ.
અચ્છા, ભટારથી તમે સોની ફળિયા લેવા ગણપતિને, કેમ હવે એક જ દિવસ બાકી છે, બુકિંગ નહોતું કરાવ્યું?
સોની ભૈયા ગણપતિ દાદાને લેવા આવ્યા. બુકિંગ નહીં કરતા, હાલત એટલી ખરાબ છે ને કે બુકિંગ અમે થઈ શક્યું નહીં, તો દર ફેરી મહિના પહેલાં કરી નાખીએ, પણ આ ફેરી નહીં થયા.
અચ્છા,
તો દાદાની ઈચ્છા હતી એટલે અમે ગમે તે એડજસ્ટ કરીને.
એટલે મન આમ ડગમગતું રાખું કે ન રાખો?
હા, ના લાવવા તો છે જ, દાદાને લાવ્યા વગર તો ચાલે જ નહીં.
હા, અચ્છા,
એટલે અમે અમારી રીતે એડજસ્ટ કરીને દાદાને લેવા આવ્યા.
પસંદગી કરી લીધી મૂર્તિની?
પસંદગી ચાલુ છે, ચાલુ છે.
ચાલુ છે. અચ્છા, જી, આપનું નામ?
હા, રાજેન્દ્ર દિવેચા.
રાજેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો આપ?
કહેવાનું તો એટલું, પરિસ્થિતિ અત્યારે એવી છે ને સાહેબ કે અત્યારે આમ તો દર વર્ષે અમારે એક મહિના આગળ બુકિંગ થઈ જાય, પણ અત્યારે ધંધા પાણીથી હિસાબથી બધે બધી રીતે હેરાન થઈ ગયા છે, બધી રીતે હેરાન થઈ ગયા છે. એટલે એક દિવસ આગળ મૂર્તિ બુકિંગ કરવા આવ્યા છે. હવે એમાં પણ જોઈએ અત્યારે ભાવ અત્યારે એટલા વધારે છે ગણપતિ બાપાના. હવે જે ગણપતિ બાપા આવવાના છે, એ જે ઘરે આવવાના છે એ રીતે આવશે, એ રીતે પસંદ થશે હવે.
અચ્છા, જી, તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, શું કહેવું છે અત્યારે ગયા વર્ષે કરતા આ વખતે કેટલું આમ ભાવ અને એની અંદર આ મૂર્તિમાં બુકિંગમાં ઘટાડો હશે?
હા, બુકિંગમાં તો ઓછું જ છે, પણ પેલું કેવું મંડપ બાંધવાની પરમિશન નથી ને નાની નાની મૂર્તિઓ બધા ઘરમાં ઘર માટે જ લઈ જાય છે.
એટલે ઘરોમાં જ બિરાજમાન થશે.
ઘરે જ રાખવાની.
ગયા વર્ષ કરતા આ વખતે માહોલ કેવો છે?
હા, થોડું ઓછું છે.
ઓછો છે.
હમ.
મારું નામ ધવલ ધર્મેશ ગોધરાવાલા છે.
ધવલ, શું કહેવા માંગો છો, આ વખતે કોરોનાની અંદર ધંધા પર ખૂબ જ માર પડ્યો છે?
ખૂબ જ ઘરાકી ઓછી છે આ વર્ષે. દર વર્ષ કરતાં 70-80%નું માર્જિન ઓછું છે, પણ અમે એ પ્રમાણે ભાવ પણ ઓછા જ રાખ્યા છે.
હા,
પર્યાવરણને તાપી નદીને અનુસાર આપણે માટીની ઘરમાં વિસર્જન કરવા માટે મૂર્તિઓ બનાવી છે. પીઓપીની કોઈ મૂર્તિઓ અમે રાખતા નથી વર્ષોથી,
અને માટીની છે ઓનલી ફોર.
ઓનલી ફોર માટીની.
આ કેટલા સમયની અંદર પીગળી જતી હશે?
આ ઓછામાં ઓછા 15થી 20 મિનિટમાં માટી ઓગળી જશે.
હા હા, અને મૂર્તિ 1-1.5 કલાકમાં સંપૂર્ણ.
1-1.5 કલાકમાં સંપૂર્ણ વિસર્જન ઘરે જ થઈ જાય.
અચ્છા, ભાવમાં પણ ઘટાડો છે.
ભાવમાં એકદમ 50% ઉપરનો ઘટાડો કરીને અમે મૂર્તિઓ વિસર્જન
આટલી બધી હવે એક દિવસ બાકી છે, આટલી બધી મૂર્તિઓ અહીંયા એમને બુકિંગ વગર પડેલી છે, તો એનું શું કરશો તમે?
હવે ઓછા વધતા કરીને તો ગ્રાહકોને આપી દેવાના, લોકો પાસે પૈસા હોતા નથી, એટલે એ બધું અનુસાર આપણે ધ્યાન રાખીને ઓછા માર્જિંગે ધંધો કરી લેવો પડે એમ.
મિત્રો, અત્યારે સોની ફળિયાના ગણપતિ પંડાલો છે, જ્યાં આપ જોઈ રહ્યા છો કે આ જે દુકાનો છે તેની અંદર સેંકડોની સંખ્યામાં બુકિંગ વગરની મૂર્તિઓ પડેલી છે, કારણ કે કોરોના નડી ગયો છે. જ્યારથી કોરોના આવ્યો છે ત્યારથી તહેવારોની તે મજા ફીકી પડી જવા પામી છે. સાથે સાથે આ ગણપતિ પણ જે માહોલ હોય જે સોની ફળિયામાં તમે જોતા હશો કે સવારથી લઈને રાત સુધી રખડેઠઠ ભીડ હોય છે, ડીજેના તાલ અને ધૂમ શરણાઈ અને ઢોલના તાલ વગાડતા હોય છે. પરંતુ આજે સુનકાર એટલા માટે છે કે ફક્ત ઘરો માટે લોકો ગણપતિ પધરાવવા માટે લઈ જાય છે, જેને કારણે અત્યારે આ ગણપતિની પ્રતિમા એમને બુકિંગ વગર પડી રહેવા પામી છે. ખાસ કરીને આ જે પ્રતિમા છે એ 2 થી 3 કે 5 કલાકમાં પીગળી જાય છે અને જે લોકો તાપીમાં જો પધરાવવા માંગતા હોય એમને નહીં પધરાવ, કારણ કે 5000 રૂપિયાનો Surat મહાનગરપાલિકાએ દંડ પણ કર્યો છે, કારણ કે તમારે ઘરની અંદર પધરાવવા પડશે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે Surat.